કરો યોગ, રહો નિરોગ. ભાર વિનાનું ભણતર, પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ, જળ સંચય, ભુજનું સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ્સ, આ બધા વિશે ક્યાંથી જાણશો? મિત્રો, એના માટે જ તો છે ગુજરાત પાક્ષિક. કેમ છો મિત્રો? હું છું અરુણા અને આપના માટે લાવી છું પહેલી જુલાઈ ગુજરાત પાક્ષિક અંકની અવનવી વાતો. કરો યોગ, રહો નિરોગ. મિત્રો, આ વાત તો સાચી જ છે. સ્વયં અને સમાજ માટે યોગ, આ થીમ સાથે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. બનાસકાંઠાના નડાબેટ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે યોગ કરી સૌને સારા આરોગ્ય માટે પ્રેરણા આપી છે. યોગમય ગુજરાતની ઝાંખી વાંચવાનું આ અંકમાં તો ભૂલશો જ નહીં. ભાર વિનાનું ભણતર મેળવીએ, ભણતરથી સઘળુંય મેળવીએ. જી હા મિત્રો, ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની આ થીમ સાથે શાળા પ્રવેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ છે. ડાંગ જિલ્લાના બિલી આંબા ગામ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો અને બિલી આંબા સહિતના વિવિધ ગામોમાં પણ બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો છે. શિક્ષણ જગતમાં પાપા પગલી માંડતા ભૂલકાઓનો શિક્ષણ પ્રત્યેનો લગાવ વાંચવાનું તો ભૂલશો જ નહીં. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત, સ્વાગત કાર્યક્રમ, પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ, જળ સંચય, સરકારની ચાલતી અવિરત વિકાસ યાત્રાઓ અને હા, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આણંદ અને ખેડા જિલ્લાની મુલાકાત પણ આપ જાણી શકશો. તમને ખબર જ હશે કે ભુજના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને વિશ્વના સૌથી સાત સુંદર મ્યુઝિયમ્સમાં સ્થાન મળ્યું છે અને આ વાતને મિત્રો ગુજરાત પાક્ષિકમાં પણ સ્થાન મળ્યું છે. અરે, તમને કહેવાનું તો રહી જ ગયું, ગુજરાત પાક્ષિકની ટીમ આ અંકમાં આપના માટે કંઈક નવું જ લાવી છે. શું છે એ રસપ્રદ અને અલગ વાત? એ જાણવા માટે તો તમારે ગુજરાત પાક્ષિકને જ વાંચવું પડશે. આવતા પખવાડિયે ફરી મળીશું ગુજરાત પાક્ષિકની અવનવી વાતો સાથે. અને હા, માહિતી ખાતાની ઓફિશિયલ વેબસાઇટ પરથી આ અંકને ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં. Thank you.